દોસ્તો, હવે તમને જે પરિચય કરાવીશ એ મૌસમીબેન છે, ડીસાના વ્યાવસાયિક ડૉક્ટરના ધર્મપત્ની અને ગૃહિણી અને મમ્મી. મૌસમીબેન, મારે ત્રણ સવાલ પૂછવાના છે અને ત્રણ સવાલ મારા બહુ કોમન છે અને એના તમે તમારા મનમાં ઉપસ્થિત થતા જવાબ તમે આપજો. પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
મારા મતે જિંદગી એક પઝલ છે. પઝલ એટલે કે જે આપણે રમતા હોઈએ છીએ, સોલ્વ કરવાની ગેમ. જીવન આપણને ઘણું બધું આપતું રહે છે. અમુક પઝલ આપણે સોલ્વ મહેનતથી કરીએ છીએ, અમુક કુદરત કરી આપે છે. ઇન શોર્ટ એવું છે કે જે પણ જિંદગી મળી છે એ બેસ્ટ ટુ બેસ્ટ છે એવું માનીને જો એને જીવીએ તો વધારે મજા છે.
રાઈટ. આમાંથી થતો બીજો સવાલ એ છે કે તમે જે જિંદગી જીવો છો, શું એનાથી તમે સંતુષ્ટ છો?
ડેફિનેટલી, કેમ કે મેં કીધું હમણાં જ, આનો જવાબ આની આગળ જ આવી ગયો કે કુદરતે આપણને જે આપી છે એ બેસ્ટ ટુ બેસ્ટ છે, એ ભાવના જો આપણે રાખીએ તો અફસોસ કે દુઃખ કોઈ વાતનું નથી.
હમ સંતોષ થવાનો જ છે.
હા, અને જે છે એમાંથી આપણે સારામાં સારું કરી શકીએ જો આ ભાવના રહે તો.
રાઈટ, કરેક્ટ. ભાવનાને કેન્દ્રમાં રાખવાની વાત છે. અને સાથે સાથે હવે એવો સવાલ થાય છે કે જે જિંદગી તમે જીવો છો એ સરળતાથી ચાલી રહી છે?
કદાચ સરળ તો ક્યારેય જીવન નથી હોતું, પણ એને બનાવવું પડતું હોય છે.
હમ હમ
મેં કીધું એ કન્સેપ્ટ જો મનમાં રાખીએ છીએ તો ડિફિકલ્ટીઝ કે જે કંઈ તકલીફો આવે છે એમાંથી શાંત ચિત્તે રસ્તો કાઢતા કાઢતા ઓટોમેટિકલી સરળ બનતી જાય છે જિંદગી.
રાઈટ.
બાકી એ સરળ ક્યારેય હોતી નથી. એને સરળ આપણે આપણા પોતાના વિચારોથી, આપણી સમજણથી અને આપણા ઉપાયોથી જ બનાવી શકીએ.
હમ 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 હમ
અને એ મને એવું લાગે છે કે પહેલી લીટી કીધી એ જ કે જે છે એ બેસ્ટ છે, એક વખત એ સ્વીકારો તો બધું જ સરળ બનતું જાય છે.
રાઈટ. અમારી સાથે વાતો કરી, thank you very much.
Thank you.